અને જ્યાં હૃદયમાં ગુરુને શોધવાનો તાપ જાગે ત્યાં ગુરુને શોધવા ના જવા પડે, ગુરુ સામેથી શિષ્યને શોધતા શોધતા આવે. જ્યાં પરીક્ષિતના હૃદયમાં ગુરુને મેળવવાની તાલાવેલી લાગી, સામેથી સુખદેવજી મહારાજ પ્રગટ થયા. બોલીએ સુખદેવજી મહારાજ
કી જય.
16 વર્ષની આયુ છે, દિગંબર અવસ્થા છે, ગોઠણ સુધી લાંબા કેશ છે, અજાન બાહુ છે, કમલ સમાન નેત્ર છે, વિશાલ વક્ષસ્થલ છે. મોટા મોટા વિદ્વાનોની સભામાં પ્રવેશ કર્યો, બધાએ ઊભા થઈને આદર કર્યો, આસન પર બેસાડ્યા. પરીક્ષિત તેમનું પૂજન કર્યું. સુખદેવજીના દર્શન થતાં જ પરીક્ષિતને લાગ્યું કે જેમની મને તલાશ હતી એ ગુરુ મારો ઉદ્ધાર કરવા માટે આવી પહોંચ્યા છે. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, મહાત્મન કૃપા કરીને મને કહો, જેણે ઋષિનો અપરાધ કર્યો હોય, 7 દિવસમાં મરવાનો શાપ મળ્યો હોય, એવા અધમનો શું ઉદ્ધાર થઈ શકે? સુખદેવજી કે રાજન, મારી પાસે એવું શાસ્ત્ર છે કે જો તારી તૈયારી હોય તો 7 દિવસ નહીં, 7 મિનિટમાં તારી મુક્તિ થઈ જાય. પરીક્ષિતને લાગ્યું કે હવે મારો ઉદ્ધાર નિશ્ચિત છે. પૂછવા લાગ્યો, કૃપા કરીને મને કહો, મનુષ્યનું આયુષ્ય ક્ષણિક છે, જ્ઞાન અગાધ છે, આત્મકલ્યાણના સાધનો અનેક છે. અલ્પ આયુષ્ય મનુષ્ય પાસે એટલો સમય નથી કે બધા સાધનો કરી શકે. આ કલયુગનો જીવ પ્રભુની પ્રાપ્તિ કેવી રીતે કરી શકે? જીવન તો બધા જીવે છે, પણ વાસ્તવમાં જીવન જીવ્યું કોને કહેવાય? એવું કઈ રીતે બને કે જીવન પણ મંગલ થાય અને મૃત્યુ પણ મંગલ થાય? ઘણીવાર માણસને વિચાર આવે કે હું પારખીને ગુરુ કરું, પણ ગુરુને પારખવાની યોગ્યતા આપણા પાસે ખરા? પારખીને ગુરુ ન કરાય, ગુરુ પારખીને શિષ્ય બનાવે. અને આપણી પાસે પરીક્ષા કરવાના જે માપદંડ છે બધા ભૌતિક માપદંડો છે, અને અધ્યાત્મના માર્ગમાં ભૌતિક માપદંડ ના ચાલે. શિષ્યને એટલી જિજ્ઞાસા છે, ગુરુ પાસેથી કંઈ કઢાવી શકે, ગુરુને પણ આપવાનું મન થાય. આજે એવો સમર્પિત વૃત્તિવાળો શિષ્ય મળ્યો છે, આજે તો મન મૂકીને એના પર વરસો. શિષ્ય એવો મળ્યો જેનામાં સમર્પિત વૃત્તિ છે ને સામે ગુરુ પણ એવા છે જેને શિષ્ય પાસેથી કંઈ નથી જોઈતો, ફક્ત શિષ્યનો ઉદ્ધાર જોઈએ છે.
સુખદેવજીએ પરીક્ષિતના પ્રશ્ન સાંભળ્યા અને બીજા સ્કંદમાં સુખદેવજી મંગલાચરણ કરવાનું પણ ચૂકી ગયા છે. સીધો જ ઉપદેશનો પ્રારંભ કર્યો છે. અરે, જેનું આચરણ જ મંગલ છે એના માટે મંગલાચરણ શું કરવું? પ્રથમ સ્કંદને વંદન કરી દ્વિતીય સ્કંદનું દર્શન કરીએ. પ્રભુનું વામ ચરણ કમલ, સાધન લીલા, 10 અધ્યાય, 3 પ્રકરણ, તત્વ ધ્યાન, હૃદ પ્રસાદ અને મનન પ્રકરણ. જ્યાં પરીક્ષિતના પ્રશ્ન સાંભળ્યા, સુખદેવજીએ સીધો જ ઉપદેશનો પ્રારંભ કર્યો. વરિયાનેશ તે પ્રશ્ન
કૃતો લોકહિતં નૃપ આત્મવિત્સંમત પુંસાં શ્રોતવ્યાદેશો યઃ પરઃ.
સુખદેવજી કહેશે, રાજન, તમારો પ્રશ્ન લોકોનું હિત કરનારો છે.